સ્લીપ ડિસ્કના ઓપરેશનમાંથી ફાસ્ટ રિકવરી જોઈતી હોય તો શું કરવું જોઈએ? સૌથી પહેલું તો તમારા ડૉક્ટર પાસેથી તમે બધું જ સમજો કે ઓપરેશનમાં શું કરવાના છે, તમે ચાલતા ક્યારે થશો, તમે આગળ વાંકા ક્યારે વળશો, તમે નીચે ક્યારે બેસી શકશો, એકદમ નોર્મલ લાઈફ તમારી ક્યારે થશે, તમે વ્હીકલ ક્યારે ચલાવશો. આ બધી જ ઇન્ફોર્મેશન રાખો તો તમે ઓપરેશન તરફ એક પોઝિટિવ થોટ, હકારાત્મક વિચાર સાથે આગળ વધી શકશો. બીજી વસ્તુ, કસરતો. કસરતો સ્લીપ ડિસ્કના ઓપરેશન પછી ખૂબ જ જરૂરી છે. કોઈપણ ઓપરેશન પછી એક પરફેક્ટ ટાઈમ ડ્યુરેશન બાદ તમારે કસરતો કરવાની હોય છે. કમરના સ્નાયુઓ એ કારના એન્જિન જેવા હોય છે. તમારા સ્નાયુઓ જો મજબૂત હશે તો તમારે સ્લીપ ડિસ્કના ઓપરેશન પછી રિકવરીમાં ખૂબ જ ફાયદો થશે અને ફ્યુચરમાં આ બધી તકલીફથી તમે બચી શકો છો. અને ત્રીજું, દુખાવો ઓછો કરવાની દવાઓ. જો તમારા ડૉક્ટરે તમને આ દવાઓ એડવાઇસ કરી હોય તો તેને ક્યારેય અવોઇડ ન કરવી. તમારે દવાઓ લેવી, તેનાથી સોજો ઓછો થાય છે, સ્નાયુઓ રિલેક્સ રહે છે, રિકવરી ફાસ્ટ થાય છે અને તમે કસરતો ફાસ્ટ ચાલુ કરી શકો છો અને એકદમ નોર્મલ લાઈફ જલ્દીથી જીવી શકો છો.